રેશન શોપ ડીલરોની રાજ્યવ્યાપી હડતાલના પગલે ભાવનગરના તમામ રેશન શોપ ધારકોએ પોતાની દુકાનો બંધ રાખી વિરોધ વ્યક્ત કર્યો હતો. રેશન શોપ ડીલરોની વણઉકેલ માંગણીઓ સંદર્ભે રેશન શોપ ધારકો દ્વારા રાજ્યવ્યાપી બંધનું એલાન અપાયું હતું. રેશન શોપ ધારકોની રાજ્યવ્યાપી હડતાલના પગલે ભાવનગરના રેશન શોપ ધારકોએ પોતાની દુકાનો બંધ રાખી વિરોધ વ્યક્ત કર્યો હતો. શહેરના તમામ રેશન શોપ આજરોજ બંધ રહેતા રેશન કાર્ડ ધારકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો.
વ્યાજબી ભાવના દુકાનદારોની મુખ્ય ત્રણ માંગણીને લઈને આજથી વ્યાજબી ભાવના દુકાનદારો છે અસહકાર આંદોલનની અંદર જોડાયા છે. તેમાં મુખ્ય માંગણીમાં બે હજાર બાવીસ પછી સરકારશ્રી તરફથી કોઈપણ પ્રકારનો કમિશનમાં વધારો કરવામાં નથી આવ્યો, એટલે આ કમિશન છે એ ત્રણસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કમિશન કરવા, સરકારશ્રી તરફથી વીસ હજાર મિનિમમ કમિશન માટેનો જે ઠરાવ કરવામાં આવ્યો છે તે ઠરાવમાં સત્તાણું ટકા વિતરણ માટેની જે શરત મૂકે છે શરત રદ કરવા અને વ્યાજબી ભાવના દુકાનદારો જે વિતરણ કરે છે એમાં પડતી ઘટ બાબતે એક ટકો વિતરણ ઘટ મજરે આપવા માટેની આ મુખ્ય માંગણીના હિસાબે ગુજરાતના લગભગ સત્તર હજાર વ્યાજબી ભાવના દુકાનદારો છે એ આજથી અસહકાર આંદોલન શરૂ કરી અને વિતરણ વ્યવસ્થિત અળગા રહ્યા છે.